વાઈસ ચાન્સેલર બંગલાના વિવાદનો મામલો. વાઇસ ચાન્સેલરના બંગલાના વિવાદનો મામલો, યુનિવર્સિટીના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલનું મોટું નિવેદન. પૂર્વ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવે બંગલામાં રહેવા દેવા માટે અમારી પાસે સમય માંગ્યો હતો. અમે 15 ફેબ્રુઆરી સુધી સમય આપ્યો હતો. પૂર્વ વીસીએ ફરીથી 15 માર્ચ સુધી રહેવા દેવા માંગ કરી. આજે સાંજ સુધી બંગલો ખાલી કરાવવો કે નહીં તેનો નિર્ણય અમે લઈશું. વોટ્સએપ ગ્રુપમાંથી પણ આજે સાંજ સુધી એમને કાઢી નાખવાનો નિર્ણય લઈશું.
છે જ, પોતે જ છે.
એટલે હવે એ વિષય પ્રમાણે અમે આજે સાંજ સુધી એનો પૂરેપૂરો કાર્યવાહી કરીશું.
અચ્છા, ગેરકાયદેસર રીતે વોટ્સએપ ગ્રુપમાં વાઇસ ચાન્સેલર પદ પરથી હટ્યા પછી પણ વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાયેલા છે.
સાહેબ, તમે બી રહેવા નથી.
મેનેજમેન્ટમાં તકલીફ પડી રહી છે, એમને કેમ હટાવવામાં નથી આવી રહ્યા?
એમને અમે વિનંતી કરી હતી અને હવે પછી જે કંઈ નિર્ણય લેવાશે અમે સાંજ સુધી અમારા અધિકારી આવે એટલે નિર્ણય લઈશું.
સાહેબ, તમે અત્યારે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર છો, વીસીના બંગલામાં તમારે રહેવું જોઈએ એની જગ્યાએ પૂર્વ વીસી હજુ પણ રહી રહ્યા છે. શું કહેશો?
ના, હવે એ તો એમાં એવું છે કે હું તમને ફરીથી એક જ વાત કહું છું કે અમે સાંજ સુધીમાં આ વસ્તુનો નિર્ણય લાવીશું.
અચ્છા, તમે એવું કહી રહ્યા છો અધિકારી નથી, કયા અધિકારીના પરામર્શની જરૂરિયાત રહે છે? કારણ કે આપ વાઇસ ચાન્સેલર છો, આપની જ સર્વે સર્વા હોય આપની.
ના ના, આમાં ના સાહેબ, આમાં જે અમારું વહીવટી માળખું પ્રમાણે અમારા વાઇસ ચાન્સેલર હોય છે, અમારા રજિસ્ટ્રાર હોય છે, એ જે આખું હોય ને એમાં હું એકેડેમિક સાઈડ, એડમિનિસ્ટ્રેટિવ સાઈડ અમારે બધું કાયદાકીય માહિતી જે હોય એ પ્રમાણે ભેગા થઈને જોઈન્ટ રજિસ્ટ્રારને અમે આ કાર્યવાહી કરી રહ્યા છે.
ઓકે, ચાલો.
Okay, thank you.